biodiesel ના ઠેકાણાઓ ઉપર સીધી સર્જિકલ સ્ટ્રાઇક કરી. ભાવનગરમાં તો હિન્દુસ્તાન પેટ્રોલિયમની ગાડીમાં જ આખે આખો biodiesel નો પુરવઠો પોસ્ટ મોસ્ટ જોઈ લો, આ દ્રશ્યો તમને દેખાય.
યસ, જોઈ લો, આ ચોરોના નવા કિમિયા છે અને આ biodiesel નો કાળો કારોબાર સૌરાષ્ટ્રમાં ફૂલી ફાલી રહ્યો છે. તમે પ્રજાના પૈસાનું બૂચ મારો છો, સરકારના ટેક્સનું બૂચ મારો છો.
તમામ જગ્યાએ તો ન પહોંચી શકાય, કારણ કે એક જગ્યાએ અમારી ટીમ પહોંચે એટલે તરત જ મેસેજ કન્વે થઈ જાય.
અને
હા ભાઈ, ગાડીમાં તો પૂરો જ છો. હા, ગાડીમાં તો ગમે તે પોલીસની જ છે, પોલીસની જ છે.
biodiesel ના માફિયાઓના ઠેકાણા ઉપર હવે ન્યૂઝ રૂમે સીધી સર્જિકલ સ્ટ્રાઇક પાડવાની શરૂઆત છે તે કરી છે.
ન્યૂઝ રૂમે કહ્યું હતું તે પ્રમાણે હરેક biodiesel ના પંપે જઈને biodiesel માફિયાઓના આંકડાઓ છે તે તમે જોઈ શકો છો કે હાલ આ પેટ્રોલ પંપ છે તે biodiesel નો પંપ છે તે ચાલી રહ્યો છે.
બાયોડીઝલનો પંપ જ નથી ભાઈ, આ મારો LD1 નો પંપ છે. નહીં, LD1 નો છે.
અને ક્યાંક ને ક્યાંક જ્યારે પત્રકાર અહીંયા આવે ત્યારે એના માલિક દ્વારા એવું કહેવામાં આવે છે, એના માલિક દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે હપ્તાખોરી માટે આવે છો.
LD1.
અરે હપ્તાના ક્યાં તમે દીકરા થાવ છો ભાઈ? સૌથી મોટા લુખ્ખાઓ ને હપ્તાખોરો તમે છો.
કે હપ્તાખોરી અત્યાર સુધી વરલા મટકીના જુગારમાં ચાલતી, દારૂમાં ચાલતી કે ક્લબોમાં ચાલતી, હવે આ નવી આખે આખી હપ્તાખોરીના સેટિંગનો મુદ્દો આવી ગયો.
અને ભાઈ આ પુરવઠા વિભાગને, પોલીસ વિભાગને પૈસા મળી જાય છે. ભાઈ તમે એ તો વિચાર કરો કે આપણી હિન્દુસ્તાનની કંપનીઓ બરબાદ થઈ જશે ને. બીજું કે આ જે ટેક્સ ચોરી છે એ કદાચ પ્રજા થકને મળતી હોય તો ઠીક છે, આ પૈસા આ લોકો ચોરી અને મોટા ડોન બની ગયા છે, બધા માફિયાઓ બની ગયા.
માફિયાઓ બની ગયા છે.
એટલે બધા જ નામ છે, આખું લિસ્ટ અમારી પાસે છે કે કોણ કોણ, પણ ખબર નહીં આ અધિકારીઓ.
એટલે પુરવઠાના કે પોલીસના કોઈ અધિકારીઓને પણ પુરાવા જોતા હોય તો મારી પાસે 40 વિડીયો છે.
સરકારે વિચારવા જેવું છે કે હિન્દુસ્તાન પેટ્રોલિયમ જેવી આવડી મોટી તમારી કેન્દ્ર સરકારની કંપની છે અને એના ડુપ્લિકેટ ખટારા બનાવીને માલ વેચતા હોય તો તમે યાદ રાખજો, આ લોકો આવનારા સમયમાં પોલીસની ખોટી ગાડીઓ બનાવી શકે. નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે હું કિશન આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચર્ચા એ કે આપણે ત્યાં કોઈ વસ્તુ, કોઈ વિષય એ ચર્ચામાં આવે, છાપામાં આવે એટલે સરકારી કચેરીઓ, સરકારી વિભાગોમાં એ છાપાનું કે એ મીડિયાના એ કટિંગને ત્યાં રાખવામાં આવે અને પછી એના પર અધિકારીઓને કહેવામાં આવે કે જો છાપામાં, મીડિયામાં આવ્યું છે, આના રદિયા પણ અપાતા હોય છે. ઘણી બધી પ્રક્રિયાઓ એ સરકારની અંદર થાય છે. એટલે સરકાર બહુ ગંભીર રીતે મીડિયાને લે છે, જેથી કરીને પ્રજાના પ્રશ્નોને સરકાર સમજી શકે. પણ મુદ્દો મારો આજે એ છે કે સૌરાષ્ટ્રની અંદર બેફામ ચાલતું biodiesel, હવે આ biodiesel ના માફિયાઓ એટલા મોટા થઈ ગયા છે કે જેમ કોઈ જગ્યાએ દારૂ વેચાતો હોય, દારૂની રેડ પડે અથવા તો દારૂનું મીડિયામાં આવે એટલે થોડા દિવસ ત્યાંના બુટલેગરોને ત્યાંની સ્થાનિક પોલીસ સમજાવી દે કે હમણાં તમે માપમાં રહેજો, હમણાં નહીં, જ્યાં સુધી તમને નવી સૂચના ન આવે ત્યાં સુધી તમારે દારૂ નથી વેચવાનો. બસ આ biodiesel માં પણ આવું જ થયું. અમારા અને દીક્ષિતના અહેવાલો ત્યાં ફરતા થયા અને સૌરાષ્ટ્રમાં એકંદરે સદંતર biodiesel બંધ કરી દેવામાં આવ્યું. પણ ફરી biodiesel શરૂ થઈ ગયું. વધારો થયો છે તો ત્યાંના હપ્તામાં વધારો થયો છે, વધારો થયો છે તો વેચાણમાં વધારો થયો છે કે સાહેબ જે ખોટ આવી એ ભરપાઈ પણ અમે તમારાથી જ કરીશું. અને હવે દીક્ષિત આ ચોરે નવો કિમિયો અપનાવ્યો છે. ખરેખર હિન્દુસ્તાન પેટ્રોલિયમ એટલે કે એચપી, બીપીસીએલ એટલે કે ભારતીય પેટ્રોલિયમ, આ તમામે પણ વિચારવા જેવી વસ્તુઓ છે.
એટલે biodiesel ના માફિયાઓ હવે ગુજરાતમાં ફરી એક વખત સક્રિય થઈ ગયા છે. પુરવઠા અને પોલીસના આશીર્વાદથી ફરી આ કૌભાંડ છે તે રાજ્યવ્યાપી શરૂ છે તે થઈ ગયું છે અને biodiesel ના માફિયાઓના ઠેકાણાઓ પર હવે ન્યૂઝ રૂમે સીધી સર્જિકલ સ્ટ્રાઇક પાડવાની શરૂઆત છે તે કરી છે. તમામ જગ્યાએ બે ઘટના છે, કારણ કે સૌરાષ્ટ્રમાં અનેક ઠેકાણોએ ફરી ધમધમતા થયા છે biodiesel ના માફિયાઓ અને આ માફિયાઓના ઠેકાણા ઉપર ન્યૂઝરૂમની ટીમ પહોંચી છે, કારણ કે રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરમાં biodiesel નું ધૂમ વેચાણ છે તે થઈ રહ્યું છે. ગઈકાલે ભાવનગરમાં પણ કિશને કીધું તેમ એક કિમિયો હતો કે સુરેન્દ્રનગર હોય, ભાવનગર હોય, અમરેલી હોય, તમામ જગ્યાએ વેચાણ છે. તો ભાવનગરમાં તો હિન્દુસ્તાન પેટ્રોલિયમની ગાડીમાં જ આખે આખો biodiesel નો પુરવઠો પોસ્ટ મોસ્ટ જોઈ લો, આ દ્રશ્યો તમને દેખાય છે.
યસ, જોઈ લો આ ચોરોના નવા કિમિયા છે કે ભારતીય પેટ્રોલિયમના નામે આ અસામાજિક તત્વો કે જે biodiesel વેચી રહ્યા છે. રિલાયન્સ, ભારતીય પેટ્રોલ પંપ, એચપી, આવી બધી જે મોટી કંપનીઓ છે દીક્ષિત, જે કરોડોનો ટેક્સ સરકારને ભરે છે અને કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને બેઠેલી કંપનીઓને બરબાદ કરવાનું કામ અને વિદેશથી આવતું એક પ્રકારનું ઓઇલ કે જેના ઉપર કોઈ ડ્યુટી નથી, કોઈ જીએસટી નથી, કોઈ ટેક્સ નથી, અને એ લોકો હવે નવો કિમિયો એટલે કે એચપી એટલે કે હિન્દુસ્તાન પેટ્રોલિયમનો ટ્રક બનાવ્યો. એ ટ્રકની અંદર biodiesel અને આ biodiesel નો કાળો કારોબાર સૌરાષ્ટ્રમાં ફૂલી ફાલી રહ્યો છે. વિદેશમાં ભારતીય નાણું જઈ રહ્યું છે અને પોલીસ અને પુરવઠા તંત્ર આ તમાશો જોઈ રહી છે. ખરેખર રાજ્ય સરકારે ગંભીરતાથી લેવું જોઈએ, કારણ કે આ લોકો કેમિકલ એક પ્રવાહીના નામે આ વસ્તુ ભારતના જે અલગ અલગ Mundra Port હોય કે પછી આપણે રાજુલા પીપાવાવ પોર્ટ હોય, આ જગ્યાએ આ લોકો જે જથ્થો છે, જથ્થો ઉતારે છે, એને ખોટી રીતે એન્ટ્રી પણ લે છે, જેથી કરીને ટેક્સ ના આવે ને પછી આને બાયોડીઝલમાં પરિવર્તિત કરે છે.
પીપાવાવ પોર્ટ હોય.
અત્યાર સુધી ઠીક હતું, પણ હવે આ માફિયાઓને એટલો મોટો પરવાનો આપ્યો છે કે હવે આ માફિયાઓ એચપી એટલે કે હિન્દુસ્તાન પેટ્રોલિયમની ગાડીઓ અને આ ગાડીઓના સ્ટીકર સાથે દીક્ષિત biodiesel વેચે છે. એટલે તું વિચાર તો કર, આ લોકો કેટલા હોશિયાર થઈ ગયા હશે, આમની તાકાત કેટલી જોરદાર થઈ ગઈ હશે, આ પણ એક વિચારવા જેવો એક પ્રશ્ન છે.
એટલે અમારા સંવાદદાતા તુષાર ભાલિયાએ પણ થોડા દિવસો પહેલા એક રેડ કરી હતી, બાયોડીઝલના ઠેકાણાઓ ઉપર સીધી સર્જિકલ સ્ટ્રાઇક કરી. તમામ જગ્યાએ તો ન પહોંચી શકાય, કારણ કે એક જગ્યાએ અમારી ટીમ પહોંચે એટલે તરત જ મેસેજ કન્વે થઈ જાય.
અને આ ખૂંખાર માણસો જે મારવા દોડે બધું જ કરે દીક્ષિત.
અને વોટ્સએપમાં ગ્રુપો ચાલે છે જેમાં પોલીસ અધિકારીઓ પણ આ ગ્રુપમાં ઇન્વોલ્વ છે એવા સમાચાર છે. ત્યાંથી સૂચનાઓ અપાય છે. વહીવટદાર કે ને, વહીવટદારની ભાષામાં વહીવટદાર કે હમણાં બંધ થઈ જાજો, મીડિયા આવે છે, આમ છે તેમ છે.
હા,
એટલે કે સૌથી વધુ હપ્તાખોરી પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ રૂરલ, આ બધા શહેરોમાં સૌથી વધુ હપ્તાખોરી થાય છે ને ત્યાં બાયોડીઝલનું વેચાણ થાય છે.
કેશોદ, જુનાગઢ.
અમારા સંવાદદાતાએ જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક કરી ત્યારે કેવી વાત થઈ, સ્ટિંગ ઓપરેશનમાં શું આવ્યું તે જુઓ.
અંદર બેઠ. બોલો ને સાહેબ. કોણ આપનો પંપ? પંપ આપનો?
હા, બોલો ને.
કેટલા ટાઈમથી હલાવો?
3-4 વર્ષ.
4 વર્ષ એક દર હલાવો.
હા, તમે કોણ?
પરમિશન લીધી? પત્રકાર છું.
હા, પરમિશન છે ને, લાયસન્સ વાળું.
લાયસન્સ વાળું? ગાડીમાં પૂરવાનું લાયસન્સ છે?
ને ગાડીમાં પૂરવાનું લાયસન્સ નથી, પણ અત્યારે તો કોઈ પાસે નથી તો કોઈ બધા પૂરે છે ને. અત્યારે તો સિસ્ટમોથી બધાનું હાલે છે, પત્રકારો ને બધા વહીવટ લઈ જતા હોય ને બધા પાસે જેવી રીતના બધા.
પત્રકાર કોણ વહીવટ લઈ જાય?
આપણી પાસે તો હું કોઈને દેતો બી નથી ને આપણે લેતા બી નથી, આપણે કરતા નથી. બાકી અહીંયા રોડ ઉપર દુનિયાને હાલે જ છે.
હા ભાઈ, ગાડીમાં તો પૂરો જ છો.
હા, ગાડીમાં તો પૂરી છે, પોલીસની છૂટ છે.
પોલીસે છૂટ આપી, મામલતદાર સાહેબે છૂટ આપી, તો પોલીસે છૂટ આપી.
એ નથી આવી.
પોલીસે કીધું તમે કરો, બાકી એમ બેઠા.
નહીં નહીં, અમને એવું કાંઈ પોલીસે કીધું નથી. તમે આ પૂછો છો એટલે હું તમને કહું છું, અમને તો કોઈ કાંઈ કીધું બીધું નથી. કઈ
હા,
આઈડી દેખાડું ને તમારું?
પેપર બતાવી દો, આઈડી તો હાલો કદાચ ખોટું નીકળે.
નહીં, એ તો બતાવવું તો પડે ને, જે હોય તો સવાલના જવાબ બી હું દઉં ને યાર એમ.
ના ના ના, એમાં તો ખોટું બોલીને આપણને શું ફાયદો ભાઈ?
હા ભાઈ,
આવી રીતે પૂછાય નહીં, ન કરતો.
અત્યારે હવે ફોર ટીમ ધોમ નીકળી છે, બધા પોલીસ, બધા ડીએસપી, પીએસઆઈ બધા નીકળી રહ્યા, તો તમે તો પત્રકાર છો.
નહીં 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 નહીં, હાલ્યો આ ડેઈલી પેપર, અત્યારનું જ પેપર હજી પડ્યું જ છે.
એને મારું આઈડી દેખાડો ને ખાલી.
આઈડી દેખાડ દો, હાલ્યો.
શું છે અંદર પાકેટમાં આઈડી લેતો,
ચલો,
તારું લેતો, મારું લેતો, અંદર પડ્યું ગાડી.
ક્યાં પત્રકારમાં જવાનું?
સત્ય સમર્પણ ન્યૂઝમાં છે, ડેઈલી પેપરમાં.
જુનાગઢમાં ક્યાં ઓફિસ તમારી? જુનાગઢમાં
જુનાગઢમાં ને લોકલ, જુનાગઢમાં ભાઈ સંભાળે અમારે.
શું નામ તમારું? આદર્શભાઈ. આદર્શભાઈ.
આમાં પડ્યું એટલે શું આઈડી બતાવો એમ.
આમાં
હાલો
આઈડી ન બતાવો, લઈ લ્યો.
હાલો, મારું આઈડી કાર્ડ નાખતો. હાલા ઉતર જ. ચાલવા હમ
એમ નહીં, દઈ દે, આપણે કઈ કરવાનું. હા હા હા, એ તો હું મારી રીતે વાત કરી, હું ડાયરા સિવાય વેચતો. હા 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 તો એ તો ભૂતિયા કરવું પડે ને, તો ભૂતિયા. હા, તો એ વાત કરતી ને હું.
માઇક છે, માઇક એ ઓફિસ છે, હું ભૂલી ગયો.
હા, વાહ કરી, ચાલો. હા, એમ કર્યું.
હમ
હા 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 હા
ગાડી બે બે ઓલા ફેટામાં પડ્યા છે, એટલે જ મેં મગાવ્યો.
હા હા.
હા,
હા તો કઈ નહીં, હાલો.
જાઓ, કામના વિડીયો લઈ લીધા હોય તો જાઓ તમે, કઈ કામ નથી મારે.
ઓલું બૂમ લઈ લે, બૂમ લઈ લે, વોકથ્રુ માર દે.
હા હા. નહીં, મારે નથી દેવું ઇન્ટરવ્યુ.
તમારું નથી લેવાનું, અમે વોકથ્રુ મારશે ન્યૂઝ રૂમમાં.
ઉતારવા દે, ઉતારવા દે. બોલો,
નહીં, મારે કઈ બોલવું નથી. તમે તમારું કામ કરો, એ મહિનું હાલે, મારે ખાલી ઉતારવું. તમે શેના માટે મારી માં આવ્યા ને શેનો સવાલ જવાબ કરો મારે તમારે અમારું diesel નું હાલે તો મારું લાયસન્સ વાળું છે.
પૂછવું પડે ને. તમારું diesel નું હાલે એટલા માટે આવ્યા છે. તમને કઈ માંગણી કરી
તારે મારી પાસે, તમારે મારી પાસે લાયસન્સ જોવું છે? તમારે અધિકાર છે મારું લાયસન્સ જોવું
તો તમારે મારું કાર્ડ જોવાનો અધિકાર છે.
છે? તો તમે અહીંયા આવીને મારે પૂછપરછ શેની કરો છો?
તમારો પંપ છે એટલે પૂછપરછ કરી.
મારો જ પૂછપરછ, તમને અધિકાર છે નો પણ પૂછપરછ કરવાનો?
તો પૂછવાનો અધિકાર શું કામ નથી?
એનો પણ અધિકાર છે એનો એ મને દેખાડો અધિકાર પૂછવાનો.
આપણે શું કામ નથી?
મામલતદાર આવો ભેગો, ફોન કરો સિટી મામલતદાર સાહેબને.
હા, એમ કયો ને, એમ કયો ને, પણ ઉભા રહીને પોલીસને જ બોલાવી લે.
હા, એમ કયો, હાલો ફોન કરો, પાકું કરો ને. ભાઈ, એ કરો નહીં,
એમ કયો ને યાર, તમે જ બોલ્યા કે મારી પાસે, તમે એમ કયો પોલીસે મને, તમે મને એવું કીધું કે મને પોલીસે છૂટ આપી, એ મારી પાસે પુરાવા છે.
નહીં પાકું કરો તમે જે કરવાનું. મને કોઈ છૂટ નથી આપી. ના નહીં, મને કોઈ છૂટ આપી નથી. મારે કોઈ વસ્તુ તમારે જે કરવું હોય તમે પોલીસનું આપણે બતાવો તમારે.
તમે મને કીધું પોલીસે છૂટ આપી એમ. કાંઈ વાંધો નહીં, હવે હું તમને બતાવીશ, કાંઈ વાંધો નહીં. તમે છૂટ આપી, તમે એમ કહો ને કે પોલીસે મને છૂટ આપી.
હું કોઈ પત્રકાર ને કે તમે મને એમ કીધું તમે કે ભાઈ વહીવટ આપો છો અને એ ગણતરી તમે આવ્યા હતા કઈ નહીં?
હા, ના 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 ના, અમે પૈસા આપતા જ નથી ભાઈ. હો હા, રે ગાડી ટમટા લઈ લ્યો નંબર પ્લેટ.
તમે એ ગણતરી
હો, વહીવટ તમે આપો છો એવું તમે બોલ્યા, એવું મારી પાસે પ્રૂફ છે.
એવું હું કઈ કઈ વાંધો નહીં, મારી પાસે પ્રૂફ તમે કરજો ભલે.
હા, તો કાંઈ હું તમને કાલ બતાવીશ, કાલે બતાવીશ. હો, ઓકે, હાલો આપણે છૂટા. તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરી જ છીએ.
તો એમને હમણાં જ બોલાવવો હોય તો બોલાવો ને, એમ તો પાકું થાય.
બધું થઈ જાય, ઓટોમેટિક થઈ જાય, તમારે કઈ કરવું નહીં પડે.
ઓકે, બોલો આઈજી સાહેબ ને જ્યાં બોલાવો હોય જેને બોલાવો એ ડિવિઝન મામલતદાર.
બધાને બોલાવી લો, આઈજી સાહેબ નહીં, જો મામલતદાર સાહેબ ને બોલાવી લેવું. તમે જેને હપ્તા આપો છો,
અરે પોલીસ ખાતાનું ના હોય, ગમે ત્યાં સુધી બોલાવવાનું હોય.
તમે જેને હપ્તા આપો છો, તમે એક્સેપ્ટ કરેલું છે, તમે એક્સેપ્ટ કરેલું છે, હું તમને કહીશ, હું તમને બતાવીશ.
દત્તા આપતા જ નથી કોઈને. તમે કહો છો તમે મને બોલાવો
હાલો ઉતારો વિડીયો.
એટલે એમ કીધું કે હું દેખો દઉં છું. તમે મને તમારું કઈ ગ્રુપ હજી બી દેખાડ્યું તો નથી તમે મને.
કાંઈ કાંઈ પણ નોંધ દેખાડું ને, શું કામ તમે એમ દેખાડો તો હું દેખાડું?
હું તમને મારું લાયસન્સ દેખાડવા તૈયાર છું. હાલો,
લાયસન્સમાં ગાડીમાં પૂરવાનું લાયસન્સ હોય તમારી પાસે?
તમે મારી પાસે છે લાયસન્સ? તમારી પાસે મને પૂછપરછ કરવાનું દેખાડો પણ શેનું નથી તો
હે, ત્યાં શું કામ નથી? કાંઈ પત્રકાર ચોથી જાગીર છે, બધું પર્દાફાશ કરી શકે.
એને બોલાવો ને, મામલતદારને અધિકાર છે, પોલીસને બી નથી.
ત્યાં શું કામ નથી?
પણ તો પોલીસને બોલાવો.
તો મામલતદાર સાહેબે તમને આપ્યું છે છૂટ, એવું તમે કહો?
હા તો કોણે આપી? હા તો કોણે?
મામલતદાર સાહેબે તમને છૂટ આપી કે ગાડીમાં ઉતરીને diesel પૂરવા.
ગાડીમાં diesel પૂરવાનું તમે બોલો છો યાર, હપ્તા હાટું, તમારા હપ્તા હાટું તમે બોલો છો, તમારા હપ્તા હાટું તમે ગયો છો, હું તો જ નથી.
મોટા ભાઈ મશીન હોય ને, હપ્તા ના ના હપ્તા તો તમે કયો કે અમે હપ્તા આપી. હાલો હાલો હાલો, વાંધો વાંધો, હાલો
તમારા હપ્તા હાટું તમે ગયો છો.
ચાલો હાલો, ઉતારજો વિડીયો.
ચાલુ કર, આડા મોબાઈલમાં રાખજે.
હાલો, શું પાસવર્ડ હું કેજો મામલતદાર સાહેબ ને ન્યૂઝ રૂમમાં આવ્યા હતા, બીજું શું હોય?
હા, કોઈ વાંધો નહીં, તમારે જેમ કરવું એવી રીતના કરી.
હો.
તો આ દ્રશ્યો હતા ત્યાંના કે તમે જોયું કે જે રીતે આખે આખી સર્જિકલ સ્ટ્રાઇક થઈ, ત્યાં રહેલા લોકો સાથે વાત કરી અને ત્યાં રહેલા લોકો એલડીઓ ના નામે, એટલે કે આ એલડીઓ છે, આ છે, તે છે, નામે વેચાણ કરે છે, પરંતુ ખરેખર તો હપ્તાખોરીના પાપે આખા ધંધાઓ થાય છે. અમારા સંવાદદાતાનો ત્યાંનો અહેવાલ છે, તુષારનો, ત્યાંનું ગ્રાઉન્ડ રિપોર્ટિંગ છે.
હવે તો તમે એવું નહીં કહો ને કે અમે ખાલી ખાલી વાર્તા ચલાવીએ છીએ. આ સ્થળ પરની જગ્યાની વાત છે. આ દ્રશ્યો તમે સ્પષ્ટ જોઈ લો. આ જગ્યા એ સૌરાષ્ટ્રની જ છે કે જ્યાં બેફામ biodiesel ચાલે છે. આ માફિયાઓ હવે ચોર બની ગયા છે.
અમે તમને ફરીથી એક વખત લિસ્ટ બતાવવા જઈ રહ્યા છીએ. અમારા મગજમાં જ છે, ઓલો કમલેશ હોય, ઓલો ચિરાગ હોય, ઓલો હરદેવ હોય, આ બધાય મગજમાં છે.
હા, તમામ એ માફિયાઓ અમને ધ્યાન છે, અમારા ધ્યાને છે. અને ઘણા બધા લોકોની વચ્ચે કમેન્ટ આવતી કે તમે કેમ biodiesel ઉપર બોલવાનું બંધ કરી દીધું? ભાઈ, અમને કોઈના બાપુજીનો તાવ નથી આવતો કે અમને કોઈનો ડર નથી લાગતો. વચ્ચે પરિણામો આવી ગયા, ત્યારબાદ ઇલેક્શન, ચૂંટણી, બ્રિજ ઘટના થઈ, ગોપાલ ઇટાલિયા સહિતના લોકોનું જે રીતે આખા ગુજરાતમાં જે ચૈતર વસાવા હોય, આવા જે અનેક મુદ્દાઓ ચાલતા હતા અને આ બધા મુદ્દાઓની વચ્ચે અમે અમારા સમાચારોમાં વ્યસ્ત હતા, એટલા માટે થઈ અને કોઈ પણ મુદ્દાને અમે વારંવાર પણ બતાવીએ તો પણ લોકોએ પોતાની સમજણ એટલી બધી જોરદાર હોય છે કે સમજતા હોય છે કે તમે હપ્તા માટે થઈને કરો છો.
ચૂંટણીઓ હતી, બ્રિજ ઘટના,
અરે ભાઈ, હપ્તા માટે થઈને નથી કરતા, પણ આ લોકો ટેક્સ ચોરી કરે છે, એ ટેક્સ ચોરી માટે થઈને બોલીએ છીએ. અને કરોડો રૂપિયાની ટેક્સ ચોરી. આમાં એવું છે કે diesel અને પેટ્રોલમાં જે તમે 94, 95, 96 જે ભાવ હોય પેટ્રોલ diesel ના, ગેસના, એ ભાવે તમે લો છો ત્યારે સરકારને એમાં 20, 25, 30 રૂપિયાનો નફો જાય છે. એટલે કે ટેક્સ, વેટ, જીએસટી જે કંઈ હોય એ બધા જ કરના પૈસા લઈ કોણ જાય છે? સરકાર લઈ જાય છે. એ પૈસા નથી ભારતીય પેટ્રોલ પંપ કમાતું કે નથી એચપી કમાતું કે નથી રિલાયન્સ કમાતું, આ લોકો આ બધા પૈસા ઘરે લઈ જાય છે.
અને આ બીજું આ અને આ લોકો જે હપ્તાખોરી કરે છે, જે ગેરકાયદેસર કમાઈ છે ને, એ ગુજરાતમાં દૂષણ ફેલાવે છે, માફિયાઓ બની જાય છે અને ગુજરાતમાં બાનમાં લેવાનો પ્રયાસ કરે છે.
યસ,
ગુજરાત જાણે કોઈના બાપુજીની જાગીર હોય તેવો બતાવવાનો પ્રયત્ન કરે છે. અમારા તુષાર ત્યાં રિપોર્ટિંગ કરવા પહોંચ્યા ત્યારે શું થયું અને કેવું રિપોર્ટિંગ હતું એ પણ જુઓ.
નમસ્કાર, હું આવું છું ન્યૂઝ રૂમમાંથી. હાલ ન્યૂઝ રૂમે કહ્યું હતું તે પ્રમાણે અનેક biodiesel ના પંપે જઈને biodiesel માફિયાઓના આટડાઓ છે તે આપણે જોઈ શકો છો કે હાલ આ પેટ્રોલ પંપ છે તે biodiesel નો પંપ છે તે ચાલી રહ્યો છે.
અમારો biodiesel નો પંપ જ નથી ભાઈ, આ અમારો એલડીઓ નો પંપ છે. નહીં, એલડીઓ નો છે,
અને ક્યાંક ને ક્યાંક જ્યારે પત્રકાર અહીંયા આવે ત્યારે એના માલિક દ્વારા એવું કહેવામાં આવે છે, એના માલિક દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે હપ્તાખોરી માટે આવે છો.
એલડીઓ નો છે.
અમારી પાસેથી પહેલેથી લઈને છેલ્લે લગી સ્ક્રીન છે, કારણ કે આવા biodiesel ના માફિયાને આજે પણ ન્યૂઝ રૂમ છોડે અને કાલે પણ નહીં છોડે. આના ઉપર કાર્યવાહી થશે કે શું તે જોવાનું રહ્યું, કારણ કે મામલતદારની મીઠી નજર હેઠળ, પોલીસની મીઠી નજર હેઠળ ચાલી રહ્યા છે કાળો biodiesel નો કાળો કાળો બાર. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
બિલકુલ. તો અમારા બાહોશ રિપોર્ટર તુષારે જે રીતે રિપોર્ટિંગ કર્યું, અરે હપ્તાના ક્યાં તમે દીકરા થાવ છો ભાઈ? સૌથી મોટા લુખ્ખાઓ ને હપ્તાખોરો તમે છો. તમે પ્રજાના પૈસાનું બૂચ મારો છો, સરકારના ટેક્સનું બૂચ મારો છો. અને હમણાં જ દીક્ષિત હું આવતો તો જસદણ વિછિયા બેફામ biodiesel ચાલે છે. મેં મારી નજરે પેટ્રોલ પંપ જોયા ત્યાં biodiesel ના પંપ, અને કાયદેસર તમને બોલાવે કે સાહેબ diesel પુરાવો તો અહીં પુરાવી લો.
biodiesel ના જ પંપ.
ઘણા બધા લોકોએ તો જે રિલાયન્સ, એસઆર, એચપી, બીપીસીએલના જે પંપના ડીલરો છે, જે બિચારા કરોડો રૂપિયા સરકારમાં ભરીને બેઠા છે, એની એક્ઝેક્ટ બાજુમાં આવા બાયોડીઝલના પંપો ખોલી નાખ્યા છે. પેલા લોકોનું કરોડો રૂપિયાની જમીન, એનું ઇન્વેસ્ટમેન્ટ આવા બળ પ્રયોગ કરનારા અસામાજિક તત્વોના કારણે ઝીરો થઈ ગયું છે. આ પરિસ્થિતિ આજે સૌરાષ્ટ્રની છે દીક્ષિત.
એટલે ઘટનાક્રમ એવો છે કે હપ્તાખોરી અને હપ્તાખોરીના પાપે અમે એક બાદ એક નામો તમને અત્યારે બતાવી જઈ રહ્યા છે કે કોણ કોણ લોકો ક્યાંથી કઈ રીતે અને હજુ પણ કેનું આખે આખું નેટવર્ક છે તે ચાલી રહ્યું છે. રાજકોટ રૂરલમાં તો આ તમામ લોકોનું કમલેશ, ચિરાગ, હરદેવ આ બધાનું નેટવર્ક ખરું જ, કોઈ ગોપાલ નામનો કથિત વ્યક્તિ હતું તેનું ખરું જ, પરંતુ કિશન એક નેટવર્ક પેરેલલ બીજી લાઈન પણ હવે શરૂ થઈ ગઈ છે કે જે લાઈન આખે આખી biodiesel ની જુનાગઢથી કોઈ દેવા નામનો કથિત વ્યક્તિ છે તે અત્યારે ચલાવી રહ્યો છે.
યસ, જે જુનાગઢથી શરૂ થઈ છે.
અને તમામ જગ્યાએ તમે વિચાર કરો કે સીધી રીતે પોલીસનું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી હોતું, પરંતુ જે તુષારે વાત કરી કે મામલતદાર અને પોલીસ, એટલે કે પોલીસની મીઠી નજર હેઠળ આખા ગુજરાતમાં આ પ્રકારના વ્યવહારો છે તે પહોંચે છે. સૌથી વધુ રાજકોટ રૂરલમાં, ત્યારબાદ પોરબંદરમાં, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, જસદણ આસપાસ પણ કિશનને કહ્યું, કારણ કે મેં ભાવનગર હાઈવે પર પણ આવા પંપો છે તે જોયેલા છે.
જુનાગઢ. અરે ભાઈ, મેં જસદણ ને વિછિયાની આજુબાજુમાં જોયા કે જ્યાં પણ diesel એન્જિનો વપરાતા હોય ત્યાં biodiesel વેચાય છે. અને દીક્ષિત, કાયદેસર 25-30 રૂપિયાની ટેક્સ ચોરી થાય છે સરકારની, પુરવઠા વિભાગ પણ જોઈ છે,
એટલે 25-30 ન કયો, રોજની કરોડોની.
એ કરોડોમાં થાય. આ લીટરે 25-30 રૂપિયા કહું છું.
યસ, આ જો એક બાદ એક નામ કે જુનાગઢ ની ચોકી નજીક દેવા નામનો કથિત વ્યક્તિ મુખ્ય સૂત્રધાર છે તે સમાચાર છે.
અને
રવિ નામનો વ્યક્તિ પણ આ પંપ છે biodiesel નો તે ચલાવી રહ્યો છે. આવા અનેક નામો છે તે એક બાદ એક સામે આવી રહ્યા છે. સાબરપુલ ચોકડી નજીક પ્રફુલ્લ નામનો વ્યક્તિ આ ધંધો છે તે ચલાવે છે કિશન.
એટલે બધા જ નામ છે, આખું લિસ્ટ અમારી પાસે છે કે કોણ કોણ, પણ ખબર નહીં
એટલે પુરવઠાના કે પોલીસના કોઈ અધિકારીઓને પણ પુરાવા જોતા હોય તો મારી પાસે 40 વિડીયો છે, આવજો હું બતાવીશ.
અધિકારીઓ. વચ્ચે જ્યારે અમે આખો અહેવાલ ચલાવ્યો તો આ લોકોએ ચેન બદલી નાખી, માણસો બદલી નાખ્યા, ઠેકાણા બદલી નાખ્યા અને ફરી આ ધંધો એ ગુજરાતની અંદર બેફામ ચાલુ કરી દીધો. સરકારે વિચારવા જેવું છે કે હિન્દુસ્તાન પેટ્રોલિયમ જેવી આવડી મોટી તમારી કેન્દ્ર સરકારની કંપની છે અને એના ડુપ્લિકેટ ખટારા બનાવીને માલ વેચતા હોય તો તમે યાદ રાખજો, આ લોકો આવનારા સમયમાં પોલીસની ખોટી ગાડીઓ બનાવી શકે છે. રાજ્ય સરકારને વિનંતી છે કે આવા લોકોને ના છોડવા જોઈએ. ગૃહ વિભાગને વિનંતી છે કે આવડી મોટી કેન્દ્ર સરકારની કંપનીઓના ડુપ્લિકેટ ટ્રક બનાવીને biodiesel વેચતા હોય એટલે તમે વિચાર કરો, આમને આ પ્રકારના સેટિંગના હિંમત ક્યાંથી મળતી હશે? દીક્ષિત, મારો સવાલ એ છે, આ લોકો કાલ પોલીસની ગાડી ના બનાવે એની શું શક્યતા?
બનાવી જ નાખે, બનાવી જ.
અને કરોડો રૂપિયાની.
આ માફિયાઓ કાંઈ પણ કરી શકે. જેમ દારૂવાળા માફિયાઓના અલગ અલગ કિમિયા છે, એમાં biodiesel વાળો છે ને તમે મારા શબ્દ યાદ રાખજો, આજે અમે બોલીએ છીએ આજથી 1-2 વર્ષ 5 વર્ષ પછી તમે પણ કહેશો કે સૌથી મોટું દૂષણ ગુજરાતમાં કરી ગયું છે કે હપ્તાખોરી અત્યાર સુધી વરલા મટકીના જુગારમાં ચાલતી, દારૂમાં ચાલતી કે ક્લબોમાં ચાલતી, ને હવે આ નવી આખી આખી હપ્તાખોરીના સેટિંગનો મુદ્દો આવી ગયો.
અને ભાઈ, આ પુરવઠા વિભાગને, પોલીસ વિભાગને પૈસા મળી જાય છે ભાઈ, તમે એ તો વિચાર કરો કે આપણી હિન્દુસ્તાનની કંપનીઓ બરબાદ થઈ જશે ને. બીજું કે આ જે ટેક્સ ચોરી છે એ કદાચ પ્રજા થકને મળતી હોય તો ઠીક છે, આ પૈસા આ લોકો ચોરી અને મોટા ડોન બની ગયા છે, બધા માફિયાઓ બની ગયા.
માફિયાઓ બની ગયા છે.
એટલે ભાઈ, પ્રજાના પૈસા પ્રજાને મળશે તો જ કંઈક દેશનું ભલું થશે. બાકી આ biodiesel ના માફિયાઓ એવું માનતા હોય કે અમે નહીં બોલીએ, અમે બોલવાના છીએ અને સમયાંતરે જ્યારે જ્યારે અમારી પાસે જેટલી માહિતીઓ આવશે એ બધી જ માહિતીઓ આપતા રહીશું. હજુ પણ ભાવનગર જિલ્લાના સ્ટિંગ છે અમારી પાસે, જસદણ વિછિયાના પણ સ્ટિંગ ઓપરેશન છે, પોરબંદરના પણ છે, કેશોદના પણ છે, જુનાગઢના છે, બધા જ છે. જેમ જેમ અમને પૂરેપૂરી યોગ્ય માહિતીઓ મળતી જશે એમ એમ તમામ વિડીયો આપની વચ્ચે મૂકતા રહેશું. તમારા વિસ્તારમાં biodiesel ની ચોરી ચાલે છે કમેન્ટ બોક્સમાં લખજો. ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારું સ્ટિંગ ઓપરેશન તમને સારું લાગ્યું હોય તો ખાસ લોકો વચ્ચે શેર કરજો. ન્યૂઝ રૂમ જોતા રહેજો, સબસ્ક્રાઇબ કરજો, આવો નવો પ્રેમ આપતા રહેજો. નમસ્કાર.
નમસ્કાર.